હું વિનોદ ભટ્ટ, વિચાર ક્રાંતિ. આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. આજે ચારે બાજુ અનીતિ, અત્યાચાર, ભ્રષ્ટાચાર, વ્યભિચાર અને યુદ્ધ જેવી પરિસ્થિતિઓ જ્યારે નિર્માણ થઈ ચૂકી છે અને યુદ્ધ શરૂ થયું છે, ત્યારે વર્તમાન પરિસ્થિતિમાં માણસે પોતાના જીવનમાં શું કરવું, પોતાનું જીવન કેવી રીતે વ્યતીત કરવું અને જીવનમાં સુખ શાંતિ કેવી રીતે આવે, એના માટે આપણે સૌએ એક જ વાત વિચારવી જોઈએ કે જો વિચાર વિચાર નહીં બદલાય, સારા વિચારો જીવનમાં નહીં ઉતરે, મનની અંદર સારા વિચારોનો ઉદ્ભવ નહીં થાય, તો યાદ રાખજો ભાઈઓ બહેનો, આજે આ પરિસ્થિતિ છે એના કરતાં પણ વધુ પરિસ્થિતિ વિકટ અને વિકરાળ બની શકે છે. એના માટે યુગ ઋષિ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ અખિલ વિશ્વ ગાયત્રી પરિવારની સ્થાપના કરી યુગ નિર્માણ યોજનાના માધ્યમ દ્વારા યુગને બદલવાની યુગ નિર્માણ યોજના ધરતી પર અવતરિત કરી અને શ્રેષ્ઠ વિચારોનું સર્જન કરવા માટે બત્રીસોથી વધારે પુસ્તકો, જેમાં વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણની શ્રેષ્ઠ વિચારધારાને જન જન સુધી પહોંચાડી અને શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ થાય, શ્રેષ્ઠ વ્યક્તિત્વનું નિર્માણ થાય, ચરિત્ર નિર્માણ થાય, વ્યક્તિનું નિર્માણ થાય, એના માટે આજે બત્રીસોથી વધારે પુસ્તકો લખ્યા છે. તો આજે આપણે એને જાણવું જોઈએ કે એ પુસ્તકોની અંદર શું છે, આપણે એને ખરીદવા જોઈએ, એને વાંચવા જોઈએ. તો આપને એ ક્યાંથી મળશે? તો ગાયત્રી પરિવાર છે, આધ્યાત્મિક ગાયત્રી કેન્દ્ર છે, જેનું સ્થાન ગાયત્રી શક્તિપીઠ મોડેલ છે અને વોટ્સઅપ નંબર છે triple nine eight seven seven zero double five seven. આપને જો સારા સાહિત્યમાં, શ્રેષ્ઠ વાંચનમાં રુચિ હોય અને આપને આપના વિચારો બદલવા હોય, શ્રેષ્ઠતાના આરે પહોંચવું હોય, લક્ષ્ય તરફ આગળ જવું હોય, જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરવું હોય અને આપણા ગોલને પૂરો કરવો હોય, તો ભાઈઓ બહેનો, આપણે સારા સાહિત્યનું વાંચન કરવું પડે. આવો આપણે એ પણ જાણીએ કે સારું સાહિત્ય કેવી રીતે લઈ શકાય, કયું કયું સાહિત્ય છે, તો એના માટેની ચર્ચા આપણે આજે કરવા જઈ રહ્યા છે. તો આપની સમક્ષ હું એવી વાતો જાહેર કરીશ કે જેને આપ જાણશો, જોશો અને અનુભવ કરશો. તો પહેલાંમાં પહેલી વસ્તુ છે કે આજે પરિસ્થિતિ બગડી છે ત્યારે એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે દરેકે શું કરવું જોઈએ, એના માટે આ યુગ ઋષિએ નવસર્જન નિમિત્તે મહાકાલની તૈયારી રૂપે આ પુસ્તક લખ્યું છે. આપ પણ વાંચી શકો છો. ત્યાર બધી સ્વપ્ન, નવા સ્વપ્નનું ભારત, આપણા વિવેકાનંદ, સ્વામી વિવેકાનંદની પણ ફોટોગ્રાફી અને ધર્મ અને સંસ્કૃતિના મહાન ઉદ્ધારક આ વિવેકાનંદજીએ પણ એ કર્યું છે. તો પરિષ્કૃત આધ્યાત્મ જીવન આપણા જીવનમાં ઉતરે તો શું થાય એના માટે પણ આપ આ સાહિત્ય લઈ શકો છો. આરોગ્ય માટે જરૂરી છે. અત્યારે બધાય દવાખાનામાં પૈસા કાઢે છે, પરંતુ વગર પૈસાની દવા આપણા ઘરમાં જ છે, આપણી ચારે બાજુ છે, અને એ છે તુલસીના ચમત્કારિક ગુણ. તો તુલસીના ચમત્કારિક ગુણ આ પુસ્તકની અંદર આપને જાણવા મળશે કે તુલસીથી નેવુંથી વધારે પ્રકારના રોગો મટે છે. તુલસી ચોવીસ કલાક ઓક્સિજન આપે છે. તુલસી એન્ટીઓક્સિડન્ટ છે અને તુલસીથી ચોવીસ કલાક પ્રાણવાયુ અને ઓક્સિજન મળે છે. આપણે જાણીએ કે આપણી જવાબદારી શું છે? What is our responsibility? હમારી જવાબદારી ક્યાં હૈ, હમેં ક્યાં કરના હૈ? તો આ યુગ ઋષિની અમૃતવાણીની અંદર એ પોતે જણાવે છે કે યુગ પરિવર્તનની આ જે ઐતિહાસિક સમય ચાલી રહ્યો છે એની અંદર આપણી જવાબદારી શું છે. તો આ યુગ ઋષિએ અખંડ જ્યોતિની અંદર જે લખેલું છે એનો સાર કાઢી અને આપણને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો આપ આ પણ પુસ્તક લઈ શકો છો. અને એથી વિશેષ આજે જરૂરિયાત, બધા એલઆઈસી એજન્ટ બને છે, બધા બીજા બધા ઇન્સ્યોરન્સના એજન્ટ બને છે, પરંતુ આપણે ભગવાનના એજન્ટ બનવાની જરૂર છે. ભગવાનના સારા સાહિત્યને, શ્રેષ્ઠ લેખકોના શ્રેષ્ઠ વિચારો રજૂ કરતા સાહિત્યને આપણે જન જન સુધી પહોંચાડવા પડે. એટલા માટે આપણે જ્ઞાન પ્રચારક બનવું પડે. આવો આપણે સાથે મળી જ્ઞાન પ્રચારક બનીએ. વધુ માહિતી જોઈતી હોય તો અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારનો સંપર્ક કરી શકો છો અને ગાયત્રી શક્તિપીઠ, પ્રજ્ઞાપીઠ, ગાયત્રી પરિવારનો પણ સંપર્ક કરી શકો છો. અને વધુ માહિતી જોઈતી હોય તો ગાયત્રી શક્તિપીઠ મોડેલ, જેમાં આધ્યાત્મિક સાહિત્ય કેન્દ્ર શરૂ કરવામાં આવેલું છે અને એની અંદર પણ આપણને વિશેષ માહિતી મળશે, તો આપ જરૂરથી આ એ કરજો. તો આપણે જ્ઞાન યજ્ઞ કેવી રીતે કરવું, શરૂઆત કેવી રીતે કરવી, એના માટેની વિસ્તૃત જાણકારી આ જ્ઞાન યજ્ઞમાં પુસ્તકમાં જ્ઞાન યજ્ઞ શું કરવું, કેવી રીતે કરવું એની વિશેષ માહિતી આપણને આપવામાં આવી છે. તો આપણને ગમી હશે. યુગ ઋષિના સંદેશાવાહક ભવ, ભગવાનના સંદેશાવાહક બનો. નારદજી ભગવાનના સંદેશાવાહક બન્યા હતા, પરિણામ શું થયું? નારદજી દેવર્ષિ બની ગયા.
સુદામા ભગવાનના સંદેશાવાહક બન્યા હતા, તો સુદામા ભગવાનના ભક્ત અને પ્રિય બની ગયા. તો આપણે પણ આ વર્તમાન સમયની અંદર બદલાતી સમય સમસ્યાઓને પહોંચી વળવા માટે આપણે પણ આ શ્રેષ્ઠ વિચારો યુગ ઋષિના સંદેશાવાહક આપણે બનવું પડશે. તો આવો આપણે એ તરફ પણ લક્ષ્ય રાખીએ. આજે મોટામાં મોટી સમસ્યા છે આરોગ્યની. દરેક વ્યક્તિ આરોગ્યથી પીડાય છે. કોઈને ડાયાબિટીસ છે, કોઈને બીપી છે, કોઈને થાઇરોઇડ છે, કોઈને ઘૂંટણનો દુખાવો છે, કોઈને સાયટિકા છે, કોઈને માઇગ્રેન છે, કોઈને બ્લોકેજ છે. આ બધી જ સમસ્યાઓનું એક જ સમાધાન છે અને એ છે પ્રાણાયામથી આધિ વ્યાધિનું નિવારણ. પ્રાણાયામથી આધિ વ્યાધિનું નિવારણ. આપ જોઈ શકો છો, પ્રાણાયામથી આધિ વ્યાધિનું નિવારણ. વિચાર પરિવર્તનથી જ વ્યક્તિત્વનું નિર્માણ થાય છે. તો વ્યક્તિત્વના નિર્માણની અંદર ભાઈઓ બહેનો, શ્રેષ્ઠ વ્યક્તિત્વ, શ્રેષ્ઠ ચિંતન ક્યારે આવે? જ્યારે વિચારોની અંદર પરિવર્તન આવે તો. આજે મોટામાં મોટું પ્રદૂષણ હોય તો એ વૈચારિક પ્રદૂષણ છે. તો એ પ્રદૂષણને દૂર કરવા માટે આપણે જ્ઞાનની શરણમાં જવું જોઈએ, સારા પુસ્તકોની શરણમાં જવું જોઈએ. અને સારા પુસ્તકો એ દેવ પ્રતિમાઓ છે, તેનું મનન, પઠન અને વાંચન કરવાથી તાત્કાલિક પ્રકાશ અને પ્રેરણા મળે છે અને આપણા અજ્ઞાનનો નાશ થાય છે, અભાવનો નાશ થાય છે અને આપણે આપણા લક્ષ્ય તરફ આગળ વધી શકીએ છીએ. તો આત્મીય ભાઈઓ બહેનો, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, સજ્જનો, આપને આ વિડીયો ગમ્યો હશે તો આપ આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સૌ સુધી પહોંચાડી અને આ જ્ઞાન યજ્ઞના આ પ્રચાર પ્રસારમાં આપ સહભાગી બનો એવી આશા સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.